આજે મળનારી એએમસીની રોડ કમિટીમાં વિવાદ ઊભો થવાની શક્યતા છે. કારણ બની શકે Ahmedabad મહાનગરપાલિકાની રોડ કમિટીમાં આવેલી વિવાદાસ્પદ દરખાસ્ત. એક જ એજન્સીને પંચોતેર કરોડનું કામ સોંપવા અંગે દરખાસ્ત આપવામાં આવી છે. અગાઉ રોડ કમિટીમાં બિન અનુભવી એજન્સીઓ કામગીરી ન સોંપવા સૂચના આપવામાં આવી છે. તેમ છતાં પણ ઓછો અનુભવ ધરાવતી શ્રીજી ઇન્ફ્રાસ્પેસ નામની એજન્સીની એએમસી દ્વારા દરખાસ્ત આપવામાં આવી. પશ્ચિમ ઝોનમાં એક વર્ષમાં પંચોતેર કરોડના કાર્ય કરવા વર્ક ઓર્ડર આપવામાં આવે તેવી શક્યતા છે. એજન્સીના ભૂતકાળમાં કરેલા કાર્યની તપાસ કરી અને ટેન્ડર ભરવા એજન્સીના સંચાલકોને પણ સૂચના અપાઈ હતી. જો દરખાસ્ત મંજૂર થશે તો વિવાદની શક્યતા છે.
Ahmedabad શહેરમાં વિવાદોનું પર્યાય બનેલા વ્હાઇટ ટોપિંગ રોડને લઈને આજે મળનાર રોડ કમિટીમાં વધુ એક વખત વિવાદિત નિર્ણય લેવાઈ શકે તે પ્રકારની શક્યતાઓ સામે આવી છે. એક જ વર્ષની અંદર પંચોતેર કરોડ રૂપિયાના કામ બિન અનુભવી એજન્સીને સોંપવાની કામગીરી Ahmedabad મહાનગરપાલિકાની રોડ વિભાગની આજની બેઠકમાં નિર્ણય લેવાઈ શકે તે પ્રકારની દરખાસ્ત મૂકવામાં આવી છે. ABP Asmita હાલ પશ્ચિમ ઝોનના રાણીપ વિસ્તારમાં ઉપસ્થિત છે અને લગભગ દોઢ મહિના પહેલાં આ રોડ ઉપર વિવાદ સામે આવ્યો હતો, જે રોડ બનતા પહેલાં તૂટી ગયો હતો અને તેના રોડની ઉપર પોપડા છે તે ખડી ગયા હતા. જોઈતારામ પટેલ કોમ્યુનિટી હોલની બહારનો રસ્તો જે બલોલનગર સુધી જનાર માર્ગ છે ત્યાં આગળ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી છે, આ જ વ્હાઇટ ટોપિંગ રોડ છે તે બનાવવાની કામગીરી કરવામાં આવી હતી અને તે વખતે રોડ ઉપર બન્યા પહેલાં, વપરાશ થાય તે પહેલાં ગાબડા ઉખડી જવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં ગણી અને Ahmedabad મહાનગરપાલિકાએ એજન્સી પાસે તેની કામગીરી કરાવી હતી. પરંતુ વધુ એક વખત શ્રીજી ઇન્ફ્રાસ્પેસ નામની એજન્સીને એક જ વર્ષની અંદર પશ્ચિમ ઝોનના અંદાજે પંચોતેર કરોડ રૂપિયાના કામ Ahmedabad મહાનગરપાલિકાની રોડ કમિટી દ્વારા સોંપવામાં આવે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે, જેના કારણે આગામી સમયમાં Ahmedabad ના પશ્ચિમ ઝોનમાં જે વ્હાઇટ ટોપિંગ રોડ બનવા જઈ રહ્યા છે તેને લઈને મોટો વિવાદ થાય તે પ્રકારના અણસાર છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.